મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે ખુશ્બુ ટૂર્સ, ખાસ કરીને આજે જે અહીંથી ભાવનગરથી ઉપડી છે અને ત્રણ દિવસનો જે પ્રવાસ છે એ કઈ રીતે થાય છે, કેવી સર્વિસ હોય છે અને સૌ પ્રથમ જેને વાત કરીએ કે ભાવનગરની અંદર છઠ્ઠી શરીફની ટૂર ચાલુ કરવા વાળા હોય તો સલીમભાઈ છે. સલીમભાઈ, કેટલા વર્ષથી આપણે ટૂર ચાલુ કરીએ છીએ?
આપણે બાર વર્ષ થયા છે, બારથી તેર વર્ષ થયા છે ભાઈ. ભાવનગરમાં કોઈ ટૂર કોઈ ચાલુ કરી, આપણે જ ચાલુ કરી છઠ્ઠી શરીફનું ઇન્શાઅલ્લાહ.
અને દર છઠ્ઠી આપણે જઈએ છીએ તો કેટલા રૂપિયા હોય છે?
દર છઠ્ઠીમાં બે હજાર રૂપિયા ભાવ હોય છે આપણો, બે હજાર રૂપિયા.
તો મિત્રો, આ હતા સલીમભાઈ. ખાસ આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. દસ થી બાર મિનિટનો આ વિડીયો છે. આખું અહીંથી અજમેર અને કેટલી કેટલી જગ્યાએ લઈ જાય છે, કેવું જમવાનું હોય છે, કેવી રીતે રાખે છે અને કેટલે કેવી કેવી સગવડ હોય છે, તમામ પ્રકારની માહિતી તમને મળશે. એટલે ખાસ સ્કીપ કર્યા વગર વિડીયો જોજો. આજનો આજે કઈ તારીખ છે આપણે?
આજે સત્યાવીસ તારીખ છે,
સત્યાવીસ તારીખના રોજ અમે ઉપડ્યા છીએ અને રિટર્ન ક્યારે થશું આપણે?
એકત્રીસ તારીખે સવારે.
એકત્રીસ તારીખે સવારમાં અમે રિટર્ન થશું. તો ખાસ કરીને તમે આવી રીતે તમારા ફેમિલીની સાથે સારી રીતે દર છઠ્ઠીમાં અજમેર શરીફમાં, જેને કહેવામાં આવે છે કે અજમેર વહી જાતે હે જીસે મેરા ખ્વાજા બુલાતે હે, તો એવી રીતે તમારે ફેમિલીની હારે જો વ્યવસ્થિત સગવડતા સાથે જવું હોય તો યાદ રાખી લેજો, આ જે ખુશ્બુ ટૂર્સ છે એ ખુશ્બુ ટૂરમાં તમે બુકિંગ કરાવી શકો છો. દર મહિને આ ગાડી ઉપડે છે અને આખે આખો વિડીયો જોવાનું ચૂકતા નહીં. મિત્રો, તો આ જે છે જે આપણે જે ટૂર્સમાં જવાના છીએ અને સ્ટાર્ટ થઈ ગઈ છે જર્ની અહીંથી, બરાબર છે. અને તમે જુઓ છો કેટલા વાગ્યા છે, ચાર વાગ્યા છે અને અહીંથી હવે આ બસ સ્ટાર્ટ થશે અને અજમેર છે એ જશે અને આખી બસ છે એ ફૂલમ ફૂલ થઈ ગઈ છે. આ જે છે એ સલીમભાઈ છે, એમના ઓનર છે, બરાબર છે. અને આ જે ગુજરાત ટ્રાવેલર્સની જે બસ છે એ બસ છે. અને આ તમે જુઓ છો કે બાપુની વાડી, બાપુની વાડીનો આખો મંજર છે. તમે જુઓ છો કે આ રસ્તો જે છે ચાવડી ગેટનો છે અને આ બાપુની વાડીનો, અને ત્યાંથી દર વખતે છઠ્ઠીના ટાઈમે જે આ બસ છે એ ઉપડે છે. તમે જે જુઓ છો અને આવી રીતે તમારે ખૂબ સરસ રીતે જર્ની કરવી હોય તો તમે આવી શકો છો. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જો ખાસ કરીને આ વિડીયોની અંદર. મિત્રો, હવે ખાસ જે અહીંથી કહેવાય કે ગાડી જે છે એ ઉપડી ગઈ છે, જે તમે જોઈ શકો છો. આ ડ્રાઈવર છે. હવે આ ગાડી છે ત્રણ દિવસ જેને કહેવાય કે કન્ટિન્યુ, જેને કહેવાય કે અજમેર અને તમામ જગ્યાએ જશે. મિત્રો, જો અમે હવે સોફામાં બેસી ગયા છીએ. આ રીતનું જે છે સોફો હોય છે. આ અમારા તોફિકભાઈ છે કેમેરામેન અને હું જાહિદ મત્રા, તો તમે મને ઓળખો જ છો, બરાબર. આ રીતે જે છે આખો સોફો હોય છે. અહીંથી જો તમે બહારનો નજારો જોઈ શકો છો, બરાબર. સામે ચાર્જિંગનો પ્લગ આવો તમામ હોય. સામે ડબલનો સોફો છે, બરાબર. આ રીતે આખો જે છે હોય છે, જુઓ ગેટ લગી અહીંયા વોલ્ટ થઈ ગયો છે, ક્યાં ઉતર્યા છે નથી ખબર. હવે જોઈએ તો અગિયાર વાગી ગયા, ચાર વાગે આપણે ઉતર્યા હતા, તમને ખબર છે. હવે અહીંયા જમવાની બધી જે છે તૈયારીઓ ચાલે છે, તમે જોવો છો, બરાબર. હવે શું જમવાનું હોય, આ કયું આવ્યું છે એ નથી ખબર, હવે પૂછી લેવું. કઈ છે આ જગ્યા
આ જગ્યા ખોડિયાર ફાર્મ છે, ઓગણજ વિસ્તાર છે.
અને હાઈવે કયો છે આ?
આ એસપી રિંગ રોડ છે, S P ring road, Sardar Patel ring road.
H P ring road, S P ring road. અને અહીંથી સીધું આમ જઈએ તો પછી શું આવે?
અંદરની સાઈડે જાઓ તમે એટલે અંદરની સાઈડે દસ કિલોમીટરે તમને બીજો એક રિંગ રોડ આવે, બરાબર? એના પછી તમારે અંદર સિટી એરિયા ચાલુ થઈ જાય, કાલુપુર, સરદાર, નવરંગપુરા, એ બધું અંદર.
સિટી. જમવાની વાત કરો તો અહીંયા પાપડ પાપડ તળાય છે. અને હવે અહીંયા સ્ટે થઈ ગયો છે જમવાનો, જે તમે જુઓ છો કે રીંગણા બટેટાનું શાક, ખીચડી બધું છે આરે, જે તમે જુઓ છો. સલીમભાઈના જમવાની વાત કરીએ તો એક નંબર હોય છે જમવાનું, જે તમે જુઓ છો. ભાખરી ભાખરી છે આરે આરે, અને જેને કહેવાય કે રીંગણા બટેટાનું શાક, જે તમે જુઓ છો, બરાબર. અને લોકો બધા જે છે જમવા બેસી ગયા છે, જોરદાર, જે જુઓ છો તમે, બરાબર. હવે અહીંયા આપણે જે પહેલાં નીકળ્યા હતા ભાવનગરથી, અને જુઓ ખીચડી, શાક, પાપડ અને ભાખરી.
ભાખરી
સલીમભાઈ, આવું જ હોય દર વખતે જમવાનું એમ?
આવું જોઈએ ને.
જોરદાર. જો રીંગણા બટાટાનું શાક, ખીચડી, એ શું છે, ખીચડી છે કે ભાત?
ખીચડી છે,
ખીચડી છે એમને, અને ભાખરી,
ખીચડી, ભાખરી, રીંગણા બટાટાનું શાક, ભૂંગળા.
ભૂંગળા, આ રીતનું બધું કમ્પ્લીટ હોય છે. જે તમે આપણે જમી લીધું. ખાસ અહીંયા આપણને આ શેઠે ખૂબ એમનો આભાર છે કે અહીંયા આપણને આ જગ્યામાં જમાડ્યા, સાથ સહકાર આપ્યો. શું નામ શેઠ આપનું? વિજયસિંહ વાઘેલાનો ખૂબ ખૂબ આભાર કે આપણને અહીંયા જે મંદિર છે, જે શ્રી જય ગોગા મા સિકોતરનું, અને અહીંયા આગળ આપણને જે જગ્યા આપી, અમે જો બધા બેઠા છીએ, ઇરફાનભાઈ, તોફિકભાઈ. અને આવો અત્યારે વરસાદી માહોલ છે કે જ્યાં ઊભું રહેવું ખૂબ અઘરું પડે, ત્યારે જે આપણા વાઘેલા સાહેબ છે એણે આપણને એનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવા સમયમાં ખાસ આપે જે, અને કીધું પાણી બાણી કે જે કાંઈ વસ્તુની જરૂર હોય એ તમે લઈ શકો છો. મિત્રો, જ્યારે ઇન્સાનિયતની વાત કરીએ ત્યારે આજે ખાસ આગળ તમે જોયું જેવી રીતે અમારી લક્ઝરી અજમેર શરીફ જાતી હતી અને વરસાદી માહોલ હતો, ત્યારે જમવાનું ને બધું એડજસ્ટમેન્ટ અમે કર્યું. અને આ જે શેઠ બેઠા છે વિજયસિંહ વાઘેલા, ત્યારે એમની હારે જોડે વાત કરી, ખૂબ જ મજા આવી, ખૂબ જ મજાના માણસ છે. અને આજના સમયમાં જ્યારે ઇન્સાનિયત એકતાની જ્યારે વાત કરીએ ત્યારે આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયોમાં ઘણી જગ્યાએ જોઈએ છે, પણ જ્યારે રિયલ ભારત આપણે જોઈએ છીએ, રિયલ લોકો જોઈએ છીએ, લેજન્ડ લોકો જોઈએ છીએ, ત્યારે ક્યાંક ને ક્યાંક તમને ખૂબ જ મજા આવે છે. અને જ્યારે વિજયસિંહની આપણે વાત કરીએ તો અમને પછી બેઠાડ્યા તમે જોવો છો કે અમે લોકો ચા પણ પીએ છીએ, બરાબર છે. આ એમની ઇન્સાનિયત છે, આ એમનું મોટાપણું છે. તો ખાસ કરીને આવા વ્યક્તિને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અત્યારે જ્યારે પોણા ત્રણ ત્રણ વાગ્યા ત્યારે અમે સૈયદ અલી મીરા દાતારની દરગાહ ઉપર પહોંચ્યા હતા, તમે જોવો છો. પણ અત્યારે દરગાહ બંધ હતી ખાસ. કિતને બજે ખુલતી હે દરગાહ?
पाँच बजे खुलेगी, पाँच बजे लोहान के टाइम पे ही खुल जाती है।
પાંચ બજે. એ અહીંયા ખાદીમ કહે છે કે પાંચ બજે ખુલતી, એટલે કે પાંચ વાગે સવારે ખુલે છે.
पाँच बजे, पाँच बजे।
પણ હવે આપણી પાસે તો ટાઈમ નથી, થોડોક મિસ્ટેકના હિસાબે આ તમે ગેટ જોવો છો અને અત્યારે જે છે એ બધું બંધ જ છે, એ તમે જોવો છો. અને ખાસ અમે અત્યારે જે વહેલા સવારના ત્રણ વાગે આવી ગયા હતા, કેમ કે બધું શેડ્યુલ છે એ ખાસ ખરાબ થઈ ગયું હતું. ખાસ બહારથી અમે જે છે સલામ કરી લીધી હતી. હવે રિટર્નમાં કદાચ જોઈએ ઇન્શાઅલ્લાહ જો આવે તો અમે સલામ કરશું, બરાબર છે. આ રીતનું જે આખું જે સૈયદ અલી મીરા દાતાર ઉનાવા શરીફના મંજર છે સવારના ત્રણ વાગ્યાના.
આ સૈયદ મીરા દાતાર જે છે એમની દરગાહ ઉનાવા, તમે જુઓ છો આ એમનો મિનારો, મિનારો તમે જોઈ રહ્યા છો. આ સૈયદ અલી મીરા દાતારના જે મિનારા છે, રાતનો મંજર છે જે તમે જુઓ છો, એની બજાર છે, બરાબર. અહીંથી જે છે એ પહેલો ગેટ અહીંથી આવે છે, બીજો ગેટ સામે છે, બરાબર છે. અને આગળ અમે તમને જે દરગાહ બતાવી.
જો મિત્રો, આ રાજસ્થાનના ડુંગરા જે તમે જોઈ રહ્યા છો, એકદમ દુર્લભ દ્રશ્યો. જ્યાં જોવો ને નજર તમારી જાહે ને ત્યાં એકલા ડુંગરા જ છે, જોઈ લો એકલા બેસ્ટ નજારો, એકદમ જોરદાર. હવે જે આગળ છે એ ટર્નલ આવશે, ટર્નલ. આવી આ રાજસ્થાનના હાઈવે ઉપર એક કા બે જ ટર્નલ છે. એ હમણાં આપણે આ ટર્નલમાંથી નીકળશું. જુઓ, જે ડુંગરા કોતરીને જે ટર્નલ બનાવેલી છે, આ બધા દુર્લભ દ્રશ્યો છે. Highway, Rajasthan highway.
જો આ સામે દેખાય છે એ ટનલ છે આખી, જે ડુંગરો કોતરીને કેવી કાપી જુઓ તમે, એકદમ આખી જોરદાર. આ કઈ રીતે આ લોકોએ કરી હશે કેમ ખબર હવે. જુઓ આ આ બે આવક આવક અને જાવક, જુઓ આ આખી ટનલ, જોરદાર નજારો. જુઓ બેસ્ટ રાજસ્થાન હાઈવે ની ટનલ, આખો આ કાપેલું જ છે આખો ડુંગરો, તમે જોઈ શકશો. જુઓ હવે જો અહીંથી આપણે બહાર નીકળ્યા મિત્રો. હવે અમે ખાસ રાજસ્થાનમાં એન્ટ્રી કરી લીધી છે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે તમને એકલા પહાડ જ બતાશે. જુઓ તમને એકલા પહાડ છે એ પહાડ જ બતાશે. અને અમારી યારે આ તોફિકભાઈ છે, જો લુક એન્ડ લાઈક, બરાબર છે, આ લુકમાં આવી ગયા છે. તમે મારી પાછળ જોશો ને, ખાસ અહીંયા જે એક જગ્યાએ જે સવારનો નાસ્તો કરવા માટે અમે ઊભા રહ્યા હતા, હોટલ પ્રતીક્ષા રેસ્ટોરન્ટ. અને અહીંયા આગળ જે બધું છે જમવાનું થાય છે. અને ખાસ જે આ ડુંગરાનો નજારો તમે હાઈવે અહીંયા જોશો, એકદમ જોરદાર, જે રાજસ્થાનનો હાઈવે કહેવામાં આવે છે, જે તમે જોવો છો. જો આ આખો જે છે ને રાજસ્થાનનો હાઈવે છે અને આગળ સામે ટોલ નાકું છે જે તમે જોઈ રહ્યા છો. જો અને આ બધા આખા આખી ડુંગરની હારમાં આખું રાજસ્થાન. અને અમે રાતના નીકળ્યા હતા. હવે સવારે અત્યારે કેટલા વાગ્યા છે? નવ વાગ્યા છે. નવ વાગ્યા એટલે અમે હોટલ પ્રતીક્ષા જેને કહેવાય છે ત્યાં અમે પહોંચી ગયા છે. આ અમારી બસ છે, એ બસ છે. હવે જોશું નાસ્તામાં શું છે એ જોશું. અને ખાસ તમે પાછળ જુઓ, એકલા ડુંગરા જ તમને અહીંયા જોવા મળશે, એકલા ડુંગરા. અને જોરદાર વ્યૂ છે, એકદમ બેસ્ટ એન્ડ જબ્બર જબ્બર જશે એમ, બરાબર. અને હવે અહીંયા છે એ નાસ્તો અમે કરશું. જો મિત્રો, હવે અહીંયા જે સ્ટે થયો હતો સવારના નાસ્તાનો, ત્યારે ગરમા ગરમ ચા બની ગઈ હતી. જો એકદમ મસ્ત ઉકાળો જોરદાર ચાનો. અને ઓલી બાજુ ગાંઠિયા, ગાંઠિયા બતાવો. સલીમભાઈ નાસ્તાનો જો ઇંતજામ કર્યો છે, ખાખરા, ગાંઠિયા, પૂરી બધું. જો ચા, ચાય મસ્ત એકદમ ચકાચક બને છે. હવે કોટો ચડી ગયા છે જોરદાર. જો બરાબર છે, હમણાં બધાને નાસ્તો આપશે. આ જે આપણે કયું છે, પ્રતીક્ષા હોટલ, રાજસ્થાન હાઈવે ઉપર પ્રતીક્ષા હોટલ છે, ત્યાંનું છે, જ્યાં સવારમાં નાસ્તા માટે બધા તૈયાર જે થઈ જતા હોય છે, બરાબર છે. અને સલીમભાઈ નું જે આ કામ હોય છે. ચટણી જોવો, ચટણી આપી, ચટણી બતાવો, આ ચટણી ચટણી જુઓ, હવે ચટણી રોટલી ગરમ ગરમ થાય છે, બરાબર છે. એટલે જોરદાર. મારી બાજુ રાખો વિડીયો. એટલે અહીંયા આગળ સવારમાં જે છે નાસ્તા માટે બસ ઊભી રહી ગઈ હતી. તમે જોવો છો કે નાસ્તો સવારમાં ગરમા ગરમ સલીમભાઈ ઇંતજામ કર્યો છે બધાય માટે, હમણાં બધાને જમાડશે. અને પછી અહીંથી સીધું હવે હજી બધા લોકો નાસ્તો કરવા બેસી ગયા છે. હવે આ ભાઈ ને એ લોકો ક્યારે બેઠશે નથી ખબર, હમણાં અમે પણ બેઠી જાઉં. અને અહીંયા બધી જો તૈયારી થાય સલીમભાઈ દ્વારા તમામ નાસ્તાની. આખી બસ એ નાસ્તો કરવા બેસી ગઈ છે. ખાખરા, ગાંઠિયા, જલેબી હોય તો હોય, ખબર નહીં શું હોય. તો મિત્રો હવે આપણે જોઈએ કેટલા વાગ્યા છે? પાંચ પાંચ વાગ્યા ને અમે પહોંચી ગયા હતા. તમે મારી પાછળ જોવો છો ગઢા ચૌધરી યા મહેશ્વરીમાં જે છે એ પહોંચી ગયા હતા. અને અત્યારે જે છે બધું જમવાનું ને બધું તૈયાર થાય છે અને પછી અમે ઇન્ટરવ્યૂ લેશું, વાતચીત કરશું કઈ રીતનું છે. આ જે છે એ આપણું જે છે રોકાવાનું, અહીંયા આગળ સલીમભાઈ છે એ બધાને રોકાવતા હોય છે, બરાબર. અંદર રૂમની બધું છે, હમણાં તમને પછી બતાવું. મિત્રો આગળ જેવી રીતે તમે જોયું કે ખુશ્બુ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ ભાવનગરથી આપણે સ્ટાર્ટઅપ કરીને બસ અને જે આપણી હારે જે સલીમભાઈ છે, સૌ પ્રથમ છઠ્ઠી ભાવનગરની અંદર સ્ટાર્ટ કરવાવાળા છે એ સલીમભાઈ છે. અને બારથી પંદર વર્ષથી જેને કહેવાય કે કન્ટિન્યુ આ જે ટૂર છે એ ઓર્ગેનાઇઝ કરે છે. તો એની હારે થોડી ઘણી આપણે વાતચીત કરશું. આપનું નામ શું?
સલીમભાઈ શેખ.
સલીમભાઈ, આ જે છઠ્ઠી શરીફની ટૂર છે, અમે વાત જે સાંભળી છે કે તમે ભાવનગરમાં ઘણા સમય પહેલા સ્ટાર્ટ કરી હતી સૌ પ્રથમ, શું કહેશો?
ભાવનગરમાં છઠ્ઠી ચાલુ કરવા આપણે ભાવનગરમાં છઠ્ઠી શરીફમાં લગભગ તેર ચૌદ વર્ષ થયા. ઇન્શાલ્લાહ દર મહિને આપણે અજમેર આવી છઠ્ઠી શરીફમાં.
અને અજમેર તમે આવો તો વચમાં સુવિધાઓ શું શું હોય છે, કઈ રીતનું હોય છે?
વચમાં ઊંચા મેરા આવે, રસ્તામાં નાસ્તા પાણી થાય, રસ્તામાં જે આવતું હોય બધું લેવાનું હોય.
અને કેટલા દિવસ હોય છે?
આઠ દિવસ છઠ્ઠીમાં ત્રણ દિવસનો પ્રોગ્રામ હોય. એમ
અને એમાં જે પૈસાનું હોય એ કઈ રીતનું હોય છે?
ત્રણ દિવસના પ્રોગ્રામમાં બે હજાર રૂપિયા ટિકિટ હોય, જમા કરવા બધું આવી બે હજાર રૂપિયા ટિકિટમાં.
બરાબર છે. અને જ્યારે અજમેર રોકાવાની વાત કરીએ તો ક્યાં રોકાતા હોય છો?
મેં ઉતારે મહેશ્વરી, મહેશ્વરી સતુભાઈ નવા.
મહેશ્વરી. અને સલીમભાઈ બીજી વાત કરીએ કે ખાલી અજમેરનું જ તમે આ ટૂર કરો છો કે બીજું કઈ કઈ રીતનું હોય છે?
એ બીજા બધા પ્રોગ્રામ હોય ને, હમણાં અગિયાર તારીખે બોમ્બેનો પ્રોગ્રામ છે પાંત્રીસો રૂપિયામાં.
હા.
સાપુતારા છે, બોમ્બે છે, ખંડાલા છે, સુરત છે, પાંત્રીસો રૂપિયા ટિકિટ.
અને હમણાં ઉરસ આવે છે ત્યારે
બારમા મહિનામાં ઉરસ આવે એનું બુકિંગ ચાલુ થઈ ગયું છે, એમાં ત્રણ હજાર રૂપિયા ટિકિટ છે.
ત્રણ હજાર.
જમા કરવાનું બે દિવસ રોકાણ, ઉરસ છે એટલે બાકી આટલા દિવસે બે હજાર ટિકિટ હોય, ઉરસમાં ત્રણ હજાર રૂપિયા ટિકિટ છે.
અને આખું જે ફેમિલી આવવા માંગતું હોય, બરાબર છે ને, તમારો આ મારો વિડીયો જોતા ઓલ ઓવર ગુજરાતમાંથી જોવે છે, તો એ તમને કઈ રીતે બુકિંગ કરાવી શકે?
હમણાં બુકિંગ આપણો નંબર લખેલો હોય અને ફોન ઉપર કોન્ટેક્ટ કરી શકીએ છીએ.
ફોન ઉપર કોન્ટેક્ટ કરી શકે. મિત્રો, તો આજ આ સલીમભાઈ ખુશ્બુ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ વાળા, અને ખાસ કરીને એને આપણે જે રોકાણ કરીએ છીએ, ક્યાં કરીએ છીએ?
આપણે દરગાહની પાંચ મિનિટનો રસ્તો થાય.
હા
ઉતારો ઉભો દરગાહની પાંચ જ મિનિટ થાય, મેન ગેટ પાસે, બરાબર, મહેશ્વરી ટાંગેવાલા સ્ટેન્ડ પાસે.
હા, જે મહેશ્વરી જે કીધું એ જે આખું બનેલું છે અને તેમના જે સંભાળતા જે આપણે છે એમની હારે થોડી વાત કરીએ. સ્વભાવના બહુ જબરજસ્ત માણસ છે અને તમે જુઓ ને તો અહીંયા દર છઠ્ઠીમાં છે ને દરેક જે લક્ઝરીઓ છે, દરેક લોકો છે ભાવનગરના, એ બધા આ જ રાખતા હોય છે. તો એમની હારે થોડીક વાત કરશો. આપનું નામ શું?
सत्तू भाई नाम है, माहेश्वरी भवन, धान मंडी, दरगाह बाजार।
અને અહીંયા આપણે સુવિધાની વાત કરીએ તો કઈ રીતની સુવિધાઓ હોય છે સતુભાઈ?
अपने यहाँ पे खाना बनाने का, रहने का, सारी सब सफाई, साफ सफाई, पानी का कभी कोई प्रॉब्लम नहीं। सबको हवा पानी फुल मिलता है और सुकून से रहते हैं। और सब गुजरात वाले यहाँ पे करीब हजार आदमी एक दिन में रह सकते हैं और अभी रह रहे हैं। आज के दिन हजार आदमी मेरे यहाँ पे रह रहे हैं।
और जब उर्स की बात की जाए तो उसमें तो कैसा रहता है माहौल?
उसमें भी माहौल बहुत ज़बरदस्त रहता है, पैर रखने की जगह नहीं रहती, पर सबको सब सुविधा मिलती है। कोई न किसी को पानी की कमी होती है, न किसी को कुछ तकलीफ होती है, न यहाँ चोरी का डर है, न किसी का। यहाँ पे ताले नहीं लगते, किसी रूम में कोई भी ताला नहीं लगाता, तो भी आराम से लोग सुकून से रहते हैं।
सत्तू भाई, बात की जाए तो अभी हमने अजमेर में देखा है कि सब जगह पैसों की कीमत है, पर आपका स्वभाव देखा है, आपकी जो सबके साथ वर्तणूक देखी है, खूब बहुत अच्छी है। क्या कहते हो उसके बारे में?
मेरा तो स्टार्ट से ही ऐसा है, मैं कभी किसी से पैसा लेके कभी रूम नहीं दिया। रूम जब खाली होता है जब मुझे लोग ढूंढ के पैसा देते हैं। अभी ये आए हुए हैं, कल से ये आए हुए हैं, अभी एक रुपया भी इनसे नहीं लिया है। अभी ये जब रवाना होंगे जब मुझे ढूंढ के पैसा देंगे। ये मेरा इधर का सिस्टम है, किसी से कोई प्रॉब्लम नहीं, किसी को सब आराम से रहते हैं, सुकून से रहते हैं।
તો મિત્રો, આ હતા મહેશ્વરી વાળા ભાઈ જે છે અહીંયા હેન્ડલિંગ આખું કરે છે. આ છે સલીમભાઈ. આખો વિડીયો અમે તમને બતાવ્યો, સલીમભાઈની સર્વિસ બતાવી, અહીંયા આગળ જે રાખે છે, કઈ રીતની સગવડ હોય છે, એ તમામ પ્રકારની માહિતી આપી. જો આવી જ રીતે તમે તમારા ફેમિલીની સાથે વ્યવસ્થિત રીતે ખ્વાજા ગરીબે નવાજ અજમેરની અંદર સલામી કરવા માંગતા હોય, દુઆ કરવા માંગતા હોય, ફેમિલી સાથે આવવા માંગતા હોય, સારી રીતે રહેવા માંગતા હોય, સેફટીથી રહેવા માંગતા હોય, તો સલીમભાઈની જે છે ખુશ્બુ ટૂર, અમે તમને ડિસ્ક્રિપ્શનમાં નીચે નંબર આપેલો છે. આવનાર સમયમાં ઉર્સ છે બારમા મહિનામાં ડિસેમ્બરમાં, તો એનું પણ બુકિંગ ચાલુ છે. દર મહિને જો તમે આશિકે ખ્વાજા ગરીબે નવાજ છો, જો દર છઠ્ઠીમાં તમારે આવવું હોય તો પણ સલીમભાઈ વેલ એન્ડ ગુડ છે, દર છઠ્ઠીમાં કાઢે જ છે ટૂર્સ. અને જો અમારા વિડીયોમાં મજા આવી હોય, કંઈક સારું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને ખાસ અમારી ચેનલમાં નવા હોય તો આવા અલગ અલગ પ્રકારના એક્સપ્લોર વિડીયો અમે બનાવતા હોય છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
माई सवेरे भवन में रुका हुआ हूँ।
की सर्विस की बात की जाए, रहने की बात की जाए तो क्या बोलोगे?
बिल्कुल अच्छी सर्विस है। मोबाइल मोबाइल ताला मारने की कोई सुविधा नहीं है, बिंदास आप जा सकते हैं।
મિત્રો, અત્યારે હવે ખાસ અમે આબુ ઉપર સ્ટે કરી લીધો હતો. આબુ આવી ગયા હતા અજમેરથી. જે તમે જોવો છો અમારી લક્ઝરી પડી છે અને સલીમભાઈએ જે ઉતારો આપ્યો છે, જે તમે જોવો અહીંયા આગળ Saibaba charitable trust Abu road ઉપર, બરાબર છે. ખૂબ સરસ અને ખૂબ મજાની જગ્યા છે. તમે જુઓ આખા રોડ ઉપર જ લોકેશન છે, ખૂબ જોરદાર છે. અંદરથી હું તમને હમણાં બતાવીશ, અંદર એ બહુ જોરદાર છે. જો આ દાદરા છે, અહીંથી અંદર જવાનું હોય, બરાબર છે. એટલે ખૂબ જબરજસ્ત અને જોરદાર જેને કહેવાય કે જગ્યા છે. અને અહીંયા આગળ જે ઉતારો આપ્યો છે એ એકદમ બેસ્ટ છે. જે તમે જુઓ છો કે અહીંથી તમને બતાવી છે. હમણાં આપણે નીચે જઈશું અને તમને બતાવું આખું.
રિટર્નમાં હમણાં ઓલું મેચ.
મિત્રો, આ જે છે આખી જગ્યા જે તમે જુઓ છો એ આખી જે સલીમભાઈએ છે જે રાખી છે. અને ખાસ કરીને અહીંયા જો આપણે વાત કરીએ તો ખૂબ સારું છે, હિન્દુ મુસ્લિમની કોઈ એકતા અને એવું છે. જે તમે જુઓ છો આખું જો અહીંયા જે છે મંદિર આવેલું છે, અહીંયા જે છે આખો હોલ આવેલો છે, બરાબર છે. અને અહીંયા જે છે આખું જો નાસ્તો પાણી આ તે, બરાબર છે, એ બધું છે. એટલે ટૂંકમાં અહીંયા કંઈક ને કંઈક આપણે જોઈએ ને તો ખૂબ જ જબ્બર જે છે આપણે જે સાંઈબાબા ચેરિટેબલ ટ્રસ્ટ વાળાએ જે કર્યું છે, બરાબર છે, એ બરાબર. અને અહીંયા બધા કોઈ પણ ધર્મના નાત જાતના વિવાદ વગર અહીંયા આગળ જે છે એ બધાને આપે છે અને ખૂબ જ સરસ કાર્ય. સામે છે એ હોલ છે, બરાબર છે. અને આ આખું જો અહીંયા મંદિરનું પરિસર છે આખું, આ આખું, બરાબર. અને આ આખું જે છે મેદાન છે જે તમે જુઓ છો, બરાબર. સંડાસ બાથરૂમની તમામ સુવિધા બહુ જોરદાર. બાકી અહીંયા આબુમાં તમારે રહેવું હોય તો ખૂબ જ પૈસા ને બધું દેવું પડે, બરાબર. પણ પરંતુ જો વાત કરીએ તો અહીંયા સલીમભાઈએ જે આયોજન જે કર્યું છે ખૂબ જ કાબિલે દાદ છે. આ આબુમાં કઈ જગ્યા છે?
આબુમાં સ્વામિનારાયણનું મંદિર છે.
તો મંદિરમાં આપણને બધી વ્યવસ્થા કેવી કેવી હોય છે
બધી રીતે નાવા ધોવા બધી સુવિધા અહીંયા વ્યવસ્થિત.
અને કેટલા ટાઈમથી અહીંયા આગળ આપણે સ્ટે કરીએ?
હું અહીંયા લગભગ આઠ વર્ષથી આવું છું.
આઠ વર્ષથી આવો તો અહીંયા કાંઈ આમ હિન્દુ મુસલમાન જેવું કાંઈ નહીં, બધું એકતા
કોઈ કોઈ વસ્તુ નહીં, બધા એકતા, કોઈ કોઈ વસ્તુ નહીં, બધી નાવા ધોવાનું બધું.
એમ, અને બધી સગવડ. અને બીજે તો આબુમાં રોકાયા તો પૈસા લે છે, પણ તો
બીજા આબુમાં પૈસા લે, અહીંયા કોઈ જે ચાર્જ થતો હોય મીડિયમ ચાર્જ, એ ચાર્જ લે આપણી પાસે.
એ તો તમે જે કરી દેતા હોય ને અહીંયા જે આપણી તમારા બસમાં આવે એને તો કાંઈ ખર્ચો નહીં એને.
ના, એને કોઈ નહીં, બધું મારા પૈસા દેવાના.